એ બધા આવું કે આટલે તો આવું.
ના ના, ઓય ઉભા રહીએ થોડી વાર આવતો હશે.
બાજુ બાજુ એક બોકડે આવશે હમણાં. હા, કઈ કાકાને તો.
અરે આ તો બાથે પટી ગયો યાર, શું કરું? પેલો ભત્રીજો કઈ આવે શિખર? હવે આપણે ચૂલો બુલો કાઢી દેવાનો, હીટર લાવી દેવાનો. તારી હીટર શું તાપવાનું આવે? હીટર તો પાણી ગરમ કરવાનું આવે. ભૂલી ગયો. આવું ના આવું. ભત્રીજો કઈ આવે શિખર? એટલે આ તારી આવી ગયો, નોમ લીધું, શેતાન હાજર થઈ ગયો.
કાકા, આ પેલા ચોકડી નહીં, ઈ કણ બે પોલીસ વાળા પાસે મામા રોજી પૈસા લઈ લીધા.
હા. હા હા. અલ્યા પણ તારા કાકાને ફોન ના કરાય?
પણ ફોન જ ભૂલી ગયો તો.
અલ્યા પણ મારું નામ લીધું તો છોડી દો. એટલે આગામી જો પોલીસ મારા કેમ થથરા આમ.
પણ મારા મગજમાં આવ્યું જ ના લોન તમારું.
અલ્યા એ હેડજી, હેડ હાલે હાલે. શું કર્યું તું?
હાલ હું એ ના બોલા તો કહેતો કે લાયસન્સ ને બધું લાગ્યું, કીધું કે ઘેર પડ્યું.
જઈને શું કર્યું? શું બોલે તો? અલ્યા કે નહીં લખ્યું કે પોલીસ વાળો ગાડી પર શું લખ્યું? પોલીસ લખેલું આપણી ગાડી પર.
નહીં લખ્યું.
એ લખ્યું, પાછળ લખેલું ખૂણામાં.
હા, બતાવો બતાવો બતાવો.
શું બતાવો બતાવો? આટલા દાડે શું બાઈક ચલાવ્યું તમારું?
અલ્યા ભત્રીજા, પેલો લેતા જે હોટલે આજ તો બેવાની, આજ તો 200 રૂપિયા લઈ જાય, બે 200 રૂપિયા વસૂલ કરવાના આજ તો. આજ તો બે બે જ્યાં આય લે, હેડ જે ફટાફટ. અલ્યા ભત્રીજા, હેડ જે લે ફટાફટ, બાઈક ગાઢ, આપણું બાઈક ગાઢ. અને ના, હું નહીં ચલાવતો, મને યાર નહીં મજા આવે.
તમે ચલાવી લો,
હું ચેડી બેહું, હું ચેડી બેહું, તું ચલાવી લે.
ચલાવી લો. વાલે આલે તો ખરી, તમને આવડે તો.
લે વાળી
આ છો,
લે હેડ.
મને નહીં આવડતું બાઈક પણ.
અલ્યા આવડ છે લે.
આ જોયા, પગ નહીં પગતા. હું પેલા આગળ ઉભું રાખો, આવડે મને.
ઉભો રે, ઉભો રે, તું ઉભો રે, આગળ વાળી ઉભો રે. લાવજે લે, લાવજે, હું ચલાવી લે. આગળ તા તું હેડ.
પકડો,
લે અરે પકડ. ચી સાડા થઈ રહ્યા?
જા દો સીધા.
જા દઉં.
હા.
હા,
કોઈ આવો કે નહીં આવતું? દેખાતું નહીં હવે તો કોઈ.
એકે આવતો નહીં. હવે ટાઈમ હશે, કોક આવશે બીજો બોકડે આવી જાય ને તો પકડી લઈએ હાલ જ.
એ લાઈટ તો થાય લે. ભત્રીજા આવો.
આવો છો આ પેલા તમે પૂછપરછ કરી દઉં.
આ તો મારી
એ એ
અરે અરે ઉપર ના.
એ તું આય બંધા બંધા ભાઈ, તું બંધ થઈ જા.
લાઈટ લાઈટ.
બોલ ભાઈ, બોલ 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 બોલ, તું બોલ. બોલો.
તું જ્યાં પોલીસ સ્ટેશન થી આટલા
પોલીસ વાળો શું એટલે શું વળી?
એ ભાઈ, એ ભાઈ, હું
અલ્યા ઓય બિલ્લો આવે, લે બિલ્લો તો નહીં.
અલ્યા આજે બિલ્લો.
તને શું કહું, પોલીસ વાળો અમે કે તું ઈ?
બોલ. અલ્યા અલ્યા ઓના તો હવે શું કેવું કે અસલી પોલીસ વાળા હું, આ તો ખાલી ડુપ્લિકેટ યાર. ના દેખાય ચાલે એ રહ્યો જો તો ખરા, હોમગાર્ડ ની ટોપી પહેરીને આવી રહ્યો. આ હો લવ ઉધળો માય.
ભત્રીજા,
એ
હા,
આ તમે આટલી બધી પૂછપરછ કરે? અરે
ખંચેરભાઈ કાકા
પૂછપૂછ શું કહેવા માંગે છે?
શું કહે? બોલ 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 ભાઈ, તું બોલજી.
જો તું અસલી પોલીસ વાળો હોય તો આ ટોપી પર બિલ્લો મારેલો આવો હોય કણ હો, પોલીસ લખેલો આવે.
આ બિલ્લો તો ઘેર ભૂલી ગયા હતી.
અમે આ બધું ઘેર ભૂલીને આવ્યો. તું કોણ ભાઈ?
તારું આઈડી કાર્ડ બતાડજે પેલા.
એ ઘેર ભૂલી ગયા અમે.
આ બધું ઘેર પડ્યું.
અલ્યા, તારું આઈડી કાર્ડ બતાડ મને. તું અભી હાલ ખબર પડી કે તું ચિયા પોલીસ સ્ટેશન થી શું ઈ અભી હાલ હું જાણી લઉં અભી હાલ તને.
હું તને શું કહું ભાઈ?
આ દાદી હું છે ને લાવજે લે તું. આ દા અલ્યા કાકા, હું
એ ચાવી બાવી જો તને કહી દઉં,
એ ભાઈ,
આમ વાત સાંભળ.
ચાવી પર ના આ ગોમ મારું પાછું હોય.
હા તે
તું હોય નહીં,
તો એરિયો મારો
શું થઈ ગયું?
તું હોય નહીં.
હોય નો હોય નો હોય નોકરી કરું.
અમે પોલીસ વાળા હતી.
આવી રીતે હાથ ચાલાકી ના કરવાની.
અલ્યા, આવા તો 17 પોલીસ વાળા મારા આગળ આવીને ગયા લે, સમજે કે?
ચાવી ના મળે.
અને હું કોણ તું હજી મને ઓળખતો નહીં. ઉભરે પડતો ઉભરે તું તારું કાગળ બાગળ ગમે તે કરીને હાલ આઈડી કાર્ડ મંગાય, મારા આઈડી કાર્ડની જરૂર હાલ.
તું કોણી માણસી?
અને તારા જેવા આવા જેટલાય પોલીસ વાળામાં બાજુમાં આવી જાય અને હું કોણ એ તો ખાલી નોમ લ્યો તો બે તો ગભરાઈ જાય ખાલી ખોટા લે.
શું કરવું હતી?
કાકા, તમે હે ને ઓછું બોલો ને તો સારા લાગો. હવે ગયડી અને આટલી આટલી
અને તું ચાવી લઈ લે, ચાવી પર જો જો.
આ ડિલીટ કરજે ફટોફટ, ડિલીટ કર તું.
અલે અરે, ડિલેટ ડિલેટ ચમ કરે હોય કણ?
હું શું કહું, ડિલીટ ના કહેવાય ને,
હા, તો શું કહેવાય તારા ભત્રીજા?
એમ કહેવાનું કે ડિટેન કર બાઈક, તું ડિટેન કર.
લે આ તારી એવું.
અને યા ઓમ તાકો, અને અસલી પોલીસ વાળો હશે ને તો મારી મારી બૈડા લાલ કરી નાખે, તમે મારા બૈડા ભગવડાવશો.
ના ના, એવું કોઈ ના થાય ભત્રીજા. આપણે 200 300 ની જે ભત્રીજા, હવે કોઈ નહીં બોલું હું.
સારું ખેડો, હાથ વીતીને ઘેર કાઢી નાખીએ.
અલ્યા, તમે બે જણા શું આવતા
હા, એક વાત કહું?
હું શું કહું?
કરતા? આ ડિલેટ ડિલેટ કરતા હતા, બે બાઈક ને ડિલેટ મારવાનું હોય મારા.
હું શું કહું?
ના ના, વાત સાંભળો.
અલ્યા, તમને તો એમને તો નહીં છોડું હું, અને કાયદેસર પ્રૂફ લીધો તમારા બાજુથી.
નમા કાકો આટી વાળા આઈ.
અલ્યા, શું તારો કાકો ઘંટીમાં લોટ દળતો તો?
અલ્યા, લોટ ના દળાય, ઘઉં દળાય ઘઉં. તું વળી છે ને હાલમાં ભણીને આવ્યો અને પોલીસ વાળો બની ગયો હો, ખબર?
હા,
બોલો.
જે તમારે બઈ તણી હાલવા હાલી નેક નેક જ હોય છે.
અલ્યા, હું આરટીઓ વાળો હું, પોલીસ વાળો હું ઓવા.
હા,
અને તમે આ બધું ડુપ્લિકેટ કરીને આવ્યા હતા, મને બધી ખબર પડે. અને આ ટોપી હોમગાર્ડ વાળાની હે, અને એ પાછી તમને ચોકથી મળેલું ઓય સિમ્બોલ આવો જો પોલીસ વાળા. અને આ વર્ધી વર્ધી કાઢો
આ તો
ના ના,
ને હવે.
ઘેર ભૂલી ગયા અમે.
હા, ના ભૂલી ભૂલી કોઈ નહીં ગયા ને તમે આમ ડફોળ બનાવવા માટે આટલા આઈને ઊભા હોવ. હેડો, સોના માના વર્દી કાઢો. લે પતરીયા પકડે. લે ભાઈ, હેડ તું હવે કાઢી નાખ. અને તું ડુપ્લિકેટ પોલીસ વાળા, મને ખબર હે તારી. હવે કાઢા હેડો.
આ બધું ના હોય.
આ બધું દાડે કરો દાડભાઈ.
ચમ ના હોય? હા, અલ્યા, ઠંડી વાળી કાઢવું પડશે હવે. આ ડુપ્લિકેટ વર્દી પહેરીને આવે તું, કાઢે સોની માની.
અલ્યા,
પ્રૂફ હોય એવું.
અલ્યા, આ જો, તને વળી પ્રૂફ વાળી, પ્રૂફ વાળી, આ જો પ્રૂફ.
આ ઘેરથી આધાર કાર્ડ લઈને આયા યાર તો
આ તો આધાર કાર્ડ.
આધાર કાર્ડ આરી શું આધાર કાર્ડ? તું પોલીસ વાળા કે શું ઈ લે?
ભત્રીજા.
હા, એ લાવજે ભત્રીજા,
આ બે આઈએ સસ્પેન્ડ મારજો.
એ હું શું કહું, આપણે હેડો જાઓ હવે.
લાવજે. આ તો પાઇપ જ
ના હો.
હવે બોલે તું. હા, બોલે લે. હા, એ.
આવું કરવા આવશો તમે? હા, આવશો?
સાહેબ સાહેબ સાહેબ, એ સાહેબ સાહેબ સાહેબ, જોયા માર કાકો, માર કાકો, માર કાકો નીકળ્યો તો.
શું સાહેબ? સાહેબ સાહેબ.